નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ગુજરાત પોલીસ ઓપીડી કેટેગરીનું મેરિટ 2022માં આટલું હતું અને હવે 2025માં 100% વિદ્યાર્થી મિત્રો આટલું જ રહે છે. EWS કેટેગરીવાળાનું આજે જોવાનું છે વિદ્યાર્થી મિત્રો. આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું કેટલું મેરિટ ઊંચું જઈ શકે, કેટલું નીચું જશે, તેની તમામ માહિતી સ્ટુડન્ટ જોબ ગુજરાત દ્વારા તમને આજે આપી રહી છે વિદ્યાર્થી મિત્રો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઝડપથી ઓન કરી લેજો, જેથી તમારે માહિતી ઝડપથી મળી રહે વિદ્યાર્થી મિત્રો. અને ખાસ કરી તમારું માર્ક જણાવજો વિદ્યાર્થી મિત્રો. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ lokrakshak bharti LRD 2000ની EWS category merit નીચે મુજબ હતું. તેમાં ડોક્યુમેન્ટ વેરીફાઈ ડીવી માટે કટ ઓફ માર્ક્સ LRD 2022માં આટલા હતું વિદ્યાર્થી મિત્રો. તેમાં કેટેગરી વાઇઝ જોઈએ આપણે EW આર્થિક રીતે નબળા વર્ગવાળા, તેમાં પહેલું છે પુરુષ, ત્યારબાદ મહિલા. તેમાં પુરુષ ઉમેદવારોનું 2022માં હતું વિદ્યાર્થી મિત્રો 64.90 માર્ક, 0.90, અને મહિલાઓ માટે વિદ્યાર્થી મિત્રો 52,200 હતું. અને 2025માં વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પુરુષના માર્ક કેટેગરી વાઇઝ કરીએ EWS, તો તેનો ઉપર જવાની શક્યતા પૂરેપૂરી છે વિદ્યાર્થી મિત્રો. એ 80.90 ઉપર પણ નીચે પણ જઈ શકે વિદ્યાર્થી મિત્રો. અને મહિલાઓ માટે ખાસ કરી વિદ્યાર્થી મિત્રો, સ્ત્રીઓ માટે 52.200 છે, તેની જગ્યાએ 85.200 ઉપર પણ જઈ શકે વિદ્યાર્થી મિત્રો. આ કટ ઓફ માર્ક્સ એ ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલવા માટે હતા.
હવે તેની નોંધ થોડી જોઈ લઈએ વિદ્યાર્થી. આ માહિતી લોકરક્ષણ ભરતી બોર્ડ LRD દ્વારા 2022માં જાહેર કરાવેલ પરિણામ અને કટ ઓફ પર આધારિત છે. આ અંતિમ પસંદગી યાદી ફાઇનલ મેરિટ લિસ્ટના માર્ક્સ નહોતા, પરંતુ ડોક્યુમેન્ટ વેરીફાઈ માટેના મેરિટ યાદી હતી. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ લોકરક્ષણ ભરતી 2022 જાહેર ક્રમાંક 2020 21-22 માટે EWS આર્થિક રીતે નબળા વર્ગ કેટેગરી ફાઇનલ કટ ઓફ નીચું મુજબ હતું. EWS પુરુષ ઉમેદવાર માટે 74 વિદ્યાર્થી મિત્રો 195 હતું અને તેમાં મહિલાઓ માટે વિદ્યાર્થી મિત્રો ખાસ કરી EWમાં 62.335 છે. તેને ઉપર જવાની શક્યતા પૂરેપૂરી છે વિદ્યાર્થી મિત્રો. તે વધીને 120 ઉપર જવાના પુરુષ ઉમેદવારો માટે પૂરેપૂરી શક્યતા છે વિદ્યાર્થી મિત્રો. અને મહિલાઓ માટે ખાસ કરી વિદ્યાર્થી મિત્રો તમારે પણ 80.335 ઉપર જઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. અને નવા આવ્યા વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ અને બેલ આઇકન ઓન કરી ઝડપથી તમારા માર્ક અમારી કોમેન્ટ ક્ષેત્રમાં જણાવજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે. આ કટ ઓફ માર્ક્સ લોકરક્ષણ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલો અંતિમ પસંદગી યાદી ફાઇનલ સિલેક્શન પર ગુજરાત લોકરક્ષણ કોન્સ્ટેબલની ભરતી 2025 માટે ડોક્યુમેન્ટ વેરીફાઈ ડીવી માટે EWS category cut off mark નીચે મુજબ જાહેર કરવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો. આ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલા છે. આ મેં કા તમે લખ્યા નથી વિદ્યાર્થી મિત્રો. એમાં પુરુષ ઉમેદવાર ખાસ કરી જોઈએ આપણે, તેમાં પહેલો પુરુષ EWSમાં 94.50થી વધીને વિદ્યાર્થી વધી પણ શકે છે. આમાં તમારે 120 પોઈન્ટ કરતાં પણ વધુ જઈ શકે વિદ્યાર્થી મિત્રો, ખાસ નોંધ લેવી. અને સ્ત્રી ઉમેદવાર માટે 2025નું ફાઇનલ મેરિટ 80.50 છે, એ વધીને વિદ્યાર્થી મિત્રો 90.50% ઉપર પણ જઈ શકે વિદ્યાર્થી મિત્રો.
આમાં ડોક્યુમેન્ટ વેરીફાઈ લાયક કરેલા ઉમેદવારી યાદી મેરિટ લિસ્ટ માટે કટ ઓફ માર્ક્સ છે ગુજરાત પોલીસ બોર્ડ જીપીઆરબી દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તેમાં નોંધ જોઈ લઈએ. ડોક્યુમેન્ટ વેરીફાઈ પછી અંતિમ ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવશે, જેના કટ ઓફ માર્ક્સ એના કરતાં અલગ પણ હોઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ફર્સ્ટ ગુજરાત સરકાર દ્વારા તમને લખવામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો. અને ગુજરાત લોકરક્ષણ પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2025માં દસ્તાવેજ ચકાસણી ડોક્યુમેન્ટ વેરીફાઈ ડીવી માટે EWS કેટેગરી કટ ઓફ નીચે મુજબ હતું. EWS પુરુષ ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 74 94.50 EWM ઉમેદવારો, મહિલા ઉમેદવારો માટે કટ ઓફ માર્ક્સ 80.50. આ કટ ઓફ માર્ક્સ દસ્તાવેજ ડીવી માટે ક્વોલિફાય થયેલો નથી. થયેલા ઉમેદવારો યાદી માટે નીચે અંતિમ ફાઇનલ મેરિટ લિસ્ટ દસ્તાવેજ ચકાસણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જાહેર થશે. અને ગુજરાત લોક રક્ષણ ભરતી 2025 માટે EWS કેટેગરી પુરુષ અને મહિલાઓ માટે દસ્તાવેજ ચકાસણી માટેની કટ ઓફ માર્ક્સ દસ્તાવેજ LRD constable document verify list 2025 of mark cut off mark arrears student of ગુજરાતમાં વિદ્યાર્થી મિત્રો, નવા આવ્યાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમારા મિત્રો ઝડપથી માહિતી પહોંચાડવા માટે મદદરૂપ થશે વિદ્યાર્થી મિત્રો. અને ખાસ કરી તમે એક કોમેન્ટ પણ કરી દેશો, જેથી તમારા મિત્રો ઝડપથી વિડીયો પહોંચાડવા માટે મદદરૂપ થઈ શકે વિદ્યાર્થી.